અત્યારે હાલમાં આવી મોટી ખબર. રાજ્યમાં જીવલેણ અકસ્માતનો સિલસિલો યથાવત છે. અમરેલી ભાવનગર સોમનાથ હાઈવે પર ગંભીર અકસ્માતની ઘટના સામે આવી છે. ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે પર રાજુલા તાલુકાના કડિયાળી ગામ પાસે અકસ્માત સર્જાયો હતો, જેમાં રાજુલાની કડિયાળી ગામ નજીક બે મોટરસાયકલ સામસામે અથડાતા બે વ્યક્તિના ઘટના સ્થળે મોત થયા હતા, જ્યારે એક વ્યક્તિ ઇજાગ્રસ્ત થયા હતા. પોલીસ સ્થળ પર પહોંચી મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ખસેડાઈ આગળની કાર્યવાહી હાથ ધરી હતી. પીપવાવ મરીને પોલીસે તપાસ શરૂ કરી. અકસ્માત કેવી રીતે સર્જાયો તે તપાસનો વિષય. તમામ લોકો રાજુલાના તાલુકાના ખેરા ગામના રહેવાસી હોવાનું જાણવા મળ્યું. કડિયાળી નજીક બંને બાઇક સવારો વચ્ચે અકસ્માત સર્જાયો, જેમાં કાનજીભાઈ નારણભાઈ બારૈયા ઉંમર 60 વર્ષનું ઘટનાસ્થળે મોત નીપજ્યું હતું. પત્ની માયાબેન કાનજીભાઈને ઈજાઓ થતાં સારવાર માટે ખસેડાયા છે. સામે બાઇક સવાર પુનાભાઈ ભાયાભાઈ ગુજરિયા 30 વર્ષનું સારવાર દરમિયાન મોત નીપજ્યું છે. અકસ્માતની ઘટનામાં બે વ્યક્તિના મોત નીપજ્યા છે, જેમાં ઇજાગ્રસ્ત મહિલા પત્ની માયાબેનની નજર સામે તેમના પતિ કાનજીભાઈનું મોત થતાં પરિવારમાં શોકમય માહોલ સર્જાયો છે.